પરેશ સર, શું ગ્રેડ, ટકા, સર્ટિફિકેટ, ઇનામો એ સુખી જીવન માટે પૂરતા છે?
બિલકુલ મેહુલભાઈ, તમારો જે સવાલ છે એની અંદરની જે પૂર્તતા છે કે એ પૂરતા નથી. એની સાથે સાથે ભાવનાત્મક મજબૂતી પણ બહુ જ જરૂરી છે.
ઓકે ઓકે
ઘણીવાર આપણે જોઈએ છીએ કે હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ અથવા તો ખૂબ જ એકેડેમિક રીતે સફળ વ્યક્તિઓ પણ લાગણીના બાબતની અંદર પાછળ પડી જતા હોય છે અને આપણે એમ કહેતા હોઈએ છીએ કે આટલું બધું ભણ્યો છે પણ સમજણ નથી એમ.
બરાબર.
તો આ ભાવનાત્મક મજબૂતી જે છે એ પ્રેમ અને સમજણથી આવતી હોય છે.
ઓકે, તો એ કેવી રીતે કરી શકાય?
માતા પિતા તરીકે જો વાત કરીએ તો એમના બાળકો જે છે એને જ્યારે ઉછેરતા હોઈએ ત્યારે આપણે એને ખૂબ ધ્યાનથી સાંભળીએ, એને પૂર્વગ્રહ વગર એને વાત કરવા દઈએ.
ઓકે ઓકે
ઘણીવાર એ બોલતા હોય ત્યારે આપણે વચ્ચે અટકાવી દેતા હોઈએ તો એ જે લાગણી તમારી સુધી પહોંચાડવા માંગે છે એ કદાચ પહોંચી ન શકે.
બરાબર છે.
તો એ જે નાના હોય ને ત્યારથી એ તમને જોતા હોય કે ભાઈ તમે બધાની સાથે ખૂબ હળોમળો છો, તમે બધાને મદદ કરો છો.
બરાબર બરાબર
એ બાળકને મદદ કરો છો એની સાથે સાથે બહાર પણ બધાને મદદ કરો છો, જોવે ને ત્યારે એને સમજાય કે જેમ મને મદદ મળે છે મારે પણ બીજાને મદદ કરવી જોઈએ.
કરવી જોઈએ.
અને આ જે ભાવનાત્મક મજબૂતાઈ છે એ બાળકને જીવનની અંદર ગમે તેવી પરિસ્થિતિ આવે ત્યારે નિષ્ફળતાને પણ પચાવતા શીખવતી હોય છે, જે બહુ જ જરૂરી છે.
બિલકુલ બિલકુલ. ભાવનાત્મક મજબૂતાઈ આપણા બાળકોને આપણે આપવી જ પડશે. ફક્ત ગ્રેડ, ટકા કે ઇનામો અને સર્ટિફિકેટ પૂરતા નથી.
હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ.